તો આપણે ટિકિટ લઈ લીધી છે ને ટિકિટ કંઈક થઈ છે વન ફોર્ટી રૂપીઝ. આ તો ખાલી એન્ટ્રી ટિકિટ છે, સ્મૃતિ વન ભૂકંપ સંગ્રહાલય. અને આમાં તો ખાલી પાર્કિંગની ટિકિટ છે અથવા તો એન્ટ્રી ટિકિટ છે. મ્યુઝિયમમાં જશો ને તો મ્યુઝિયમનો રેટ અલગ છે, તો એની ટિકિટ અલગથી લાગશે, પર પર્સન ત્રણસો રૂપિયા. અમે કંઈક પાંચ જણા આજે ફરવા માટે આવ્યા છીએ ભુજ. તો લિફ્ટમાં જવું પડશે સેકન્ડ ફ્લોર તરફ, રિસેપ્શન એરિયા. તો આ સ્મૃતિવન જે બન્યું છે ને એને તો ઘણો સમય થઈ ગયો છે, પણ અમને આજે મોકો મળ્યો છે આને એક્સપ્લોર કરવાનો. અને આ થીમને જોઈને તો એમ લાગે કે અહીંયા કંઈક સાયન્સ પ્રોજેક્ટ ચાલુ હશે, એવી થીમ બનાવેલી. તો મ્યુઝિયમની ટિકિટ આપણે લઈ લીધી છે અને એનો રેટ છે ત્રણસો રૂપિયા.
आपके राइट साइड में स्क्रीन है, तो स्क्रीन से सब लोग थोड़ी दूरी बना के खड़े रहेंगे और स्क्रीन को कोई भी टच नहीं करेंगे। थर्मोमीटर दिखाया गया है जो हमें पूरे दिन का वर्तमान समय का मिनिमम और मैक्सिमम टेम्परेचर दिखाता है।
તો અહીંયા કને ભૂકંપની તીવ્રતા બતાવે છે, કેટલી બધી ડિસ્પ્લે લાગેલી છે. આ હિમાલયનું હોય ને ઉપર ભચાઉ કચ્છનું હોય. ઓ my God, જોરદાર ભાઈ. તમે પૃથ્વી ગ્રહ વિશે કેટલું જાણો છો? અહીંયા પૃથ્વીનું કેન્દ્ર કેટલું ગરમ હોય છે એ બતાવે છે.
कोई भी प्राकृतिक आपदा आए तो वन्यजीव या पशु तलछट के नीचे दब जाते हैं और कई साल।
તો પૃથ્વીનો સેન્ટરનો ભાગ છે. અહીંયા કને પૃથ્વીની સપાટી પર સૌથી ઊંચો અને સૌથી ઊંડા બિંદુ કયા છે એની આ વિન્ડો બનાવેલી છે. સૌથી ઊંચા અને સૌથી ઊંડા દરિયો ને પહાડ. શું પૃથ્વીના ગર્ભ સુધી પહોંચવું શક્ય છે? ઓહો હો, ક્યાં પહોંચે ભાઈ? આ તો જો
સાડા બાર કિલોમીટર જ ખાડો ખાડો થયો.
હે
ખાલી સાડા બાર કિલોમીટર જ ખાડો થયો.
આ ખાડો તો
એનાથી વધારે.
અવશેષોની રચના કેવી રીતે થાય છે, આ એનો વિન્ડો હોય. અવશેષો બને છે, જમીનમાં રહી જાય, ટાઈમ થઈ જાય એટલે પછી સડી જાય, અવશેષ બની જાય. તો અહીંયા અલગ અલગ આપણે સર્કલ બનાવેલા છે, એમાં બતાવે છે કે કેવી રીતના જમીનની મૂવમેન્ટ થાય છે. તો આવી રીતના ધરતી તૂટે છે, આવી રીતના પહાડોનું નિર્માણ થાય છે અને આવી રીતના ભૂકંપ આવે છે. પ્લેટો ખસી જાય ને જમીનના અંદર તો આવી રીતના કંઈક તો થાય છે. તો આખું જે હોલ છે ને એ પૃથ્વીનો તાપમાન, પૃથ્વીનો જે કે આવરણ છે, પૃથ્વીની પ્લેટો છે એના વિશે દર્શાવવામાં આવેલ છે.
पिघली चट्टानों और सल्फर के उबलते समुद्र की तरह थी।
જેમ માણસ ચાલે ને એમ પછી સ્ક્રીનમાં વાંદરાઓ ચાલે, ખબર પડે માણસની ઉત્પત્તિ કેવી રીતના થઈ.
પૂંછડી ગાયબ નથી આવે, પૂંછડી નથી.
તો આપણા કચ્છમાં જ્યારે વેપાર થતો ને ત્યારનું બધું હોય, ત્યારે બધા માટલા અને એ બધાનો વેપાર થતો. ને આ સિંધુ નદી બનાવેલી કે આ નદી ઉપર વેપાર થતો. આમાં છે આજીવિકાના સાધનો. ઓહો, અહીંયા છે ભોજન માટેના માટીના વાસણો.
કૃષિ અને પશુપાલન. ઓહ, આમાં તો દાળ ને ચોખા નહીં પડી. આ છે આધુનિક મકાન પ્રણાલીઓ. આમાં તો પથ્થર હે ભાઈ. અહીંયા કને સિંધુ ખીણની સંસ્કૃતિ બતાવવામાં આવી છે. તો પહેલી ગેલેરી જોઈ લીધી છે ને હવે આપણે જવાનું છે બીજી ગેલેરી તરફ, જેનું નામ છે પુનઃ પ્રાપ્તિ. અને પહેલી ગેલેરીમાં તો ભાઈ જમીન કેવી રીતે ડેવલપ થઈ, આપણો જેને કહેવાય ને ભારત દેશ કેવી રીતે ડેવલપ થયો, આપણો કચ્છ કઈ બાંગ્લાદેશની, આપણો કચ્છ કેવી રીતે ડેવલપ થયો, કેટલી બધી પ્લેટો હોય અને ભૂકંપ કેવી રીતે આવે ને એ બધાની વિગતવાર ચર્ચા હતી.
બાંગ્લાદેશ હતો, બાંગ્લાદેશ.
ને હવે પુનઃ પ્રાપ્તિ તરફ આપણે જઈ રહ્યા છીએ.
બાકી મજા આવે ની, એક વખત જરૂર આવે જેવું ખરું. હજી અડધું બાકી હે, અડધામાં જ એટલી મજા આવી.
હા, આવા જેવું છે ભાઈ. જેને સાયન્સમાં જેને સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય ને એ જરૂર આવે. અને ભાઈ વિડીયોનું ને કેવું છે ખબર છે કે જે ગાઈડ હોય ને એનો વિડીયો ખાલી મનાય છે, બાકી બધી વસ્તુનો તમે વિડીયો લઈ શકો લઈ શકો છો એવું કીધું છે. તો આપણે બાકી બધી વસ્તુ લઈ છે, બાકી ગાઈડ જે અનાઉન્સમેન્ટ કરે છે અથવા તો આપની ઇન્ફોર્મેશન દે છે એનો આપણે વિડીયો નથી લેતા. અને હવે આપણે એન્ટ્રી થાય છે બીજી ગેલેરી તરફ, જેનું નામ છે પુનઃપ્રાપ્તિ. તો પથ્થર ઉપર કન્ટિન્યુ પાણી પડે ને તો એનો શું પ્રભાવ પડે ને તો એ અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે. દસ વીસ દસ વીસ વર્ષ પાણી પડે ને તો શું થાય, વીસ ચાલીસ વર્ષ પાણી પડે તો શું થાય, પથ્થર કટ થઈ જાય.
കാണിക്കത്തേ ഉള്ളൂ, അത് കാണിക്കത്തൊന്നുമില്ല. ഇങ്ങനെ മരുന്നായിട്ട് കാണിക്കുന്നുണ്ടോ?
એંસી સો વર્ષમાં તો ટુકડા થઈ જાય પથ્થર.
ഇല്ല, വീഡിയോ കാണിക്കത്തേ ഉള്ളൂ.
બસો વર્ષ જૂનો નકશો એ ભાઈ કચ્છનો.
समुद्र का हिस्सा थी और फिर पृथ्वी में हुई हलचल ने उसे समुद्र से उभार दिया। यहां से पानी, नदियों के रास्ते होने वाला व्यापार और वो सब कुछ चला गया जो यहां जिंदगी का आधार था। अल्लाह बंद के दक्षिण में जो ताजे पानी की भूमि थी वो लगभग छह मीटर धंस गई।
વિશાલ, કેમ મેં મજા આવી રહી ને?
હા, મજા આવે, જોરદાર.
મજા મજા હે હે તો બીજી ગેલેરીમાંથી અમે લોકો એક્ઝિટ કરી લીધું છે અને હવે અમે લોકો જઈએ છીએ ત્રીજી ગેલેરી તરફ, જેનું નામ છે પુનઃસ્થાપના. અહીંયા જે કચ્છમાં ભૂકંપ આવ્યો હતો ને એ દર્શાવવામાં આવે છે. ડેકોરેશન તો જો માટલાનું ડેકોરેશન કરેલું છે. અહીંયા કને આખી એક દુકાન રાખેલી છે ભાઈ, મહાદેવ ટી સ્ટોર, અને એની અંદર આવી કંઈક હાલત થઈ હતી. કેટલા જિલ્લામાં કેટલું નુકસાન થયું ને એ બધું લખેલું છે. પોરબંદર, રાજકોટ, પાટણ, નવસારી, મહેસાણા. તો આવી રીતના બધા માણસો ભૂકંપમાં દબાઈ ગયા હતા. અહીંયા કને વાઇબ્રેશન ફીલ થાય ભાઈ, હાથ રાખીને આમ વાઇબ્રેશન ફીલ થશે.
કેમ થયો? હા, થોડોક આડી ગયો.
ઓહો, તો અહીંયા કને ઘણી બધી સ્ક્રીનો રાખેલી છે ને હેડફોન રાખેલા છે. ને આ જે ભાઈ છે ને એ પોતાની આપવીતી કહે છે કે ભૂકંપ આવ્યો ને ત્યારે શું થયું હતું, હેડફોન પહેરીને એને સાંભળવાના છે. ને અહીંયા કને ઘણા બધા ફોટોસ લાગેલા છે ભૂકંપ આવ્યો ને ત્યારના. તો ત્રીજી ગેલેરીમાંથી અમે લોકો એક્ઝિટ મારી લીધી છે ને હવે અમે જઈએ છીએ ચોથી ગેલેરી તરફ. બાકી એક વાત એ કે ભાઈ સરકારે શું ખર્ચો કર્યો ભાઈ, ને બરાબર જબરદસ્ત ખર્ચો કર્યો ભાઈ.
નથી આવતું?
તમે આની અંદરની જે ડિઝાઇન કરેલી છે એ જુઓ, અથવા તો ઇન્ફોર્મેશન છે ભાઈ ગજબનું.
આમ સેલ્ફી લેતા, સેલ્ફી સેલ્ફી લેતા.
તો આ ગેલેરીનું નામ છે પુનર્નિર્માણ. તો અહીંયા કને ભૂકંપ પછી કેવી રીતના ગુજરાત સરકારે એજ્યુકેશન, હેલ્થ કેર, ટ્રાન્સપોર્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કર્યું એના વિશે વિગત લખેલી છે. કેટલા બધા ઘર બનાવ્યા કે બધી વિગતો અહીંયા કને મેન્શન કરેલી છે. અહીંયા ટેબ્લેટ પણ રાખેલી છે જેમાં ઘણી બધી ઇન્ફોર્મેશન છે. તો આ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ને એમાં બસો એકત્રીસ કરોડનો ડેમેજ થયું હતું.
આ ઓવરઓલ ગુજરાતમાં, આ કચ્છમાં પાંચસો ઓલો
હમ એકત્રીસ કરોડ. હા
એકસો નેવું કરોડ રૂપિયા ઓવરઓલ લોસ હતો ઇન્ડસ્ટ્રીઝ.
હા, તો અહીંયા આખા ગુજરાતનું બી દીધું ને સાથે કચ્છનું બી દીધેલું. અહીંયા ફોટોઝ બી ભાઈ.
संचार और बिजली की लाइनें ठप थी। भुज, भचाऊ, रापर और अंजार, हर तरफ सिर्फ निराशा में डूबे चेहरे थे, जिनकी आंखों में मायूसी साफ झलक रही थी। स्थिति की जानकारी लेने के बाद गुजरात सरकार ने सक्रिय रूप से प्रतिक्रिया दी और यह सुनिश्चित किया कि लोगों और प्रशासन के बीच कुशल और प्रभावी सहयोग हो।
આ ગેલેરી જો કેટલી મસ્ત બનાવી છે. આ બધા નાના નાના દરવાજા રાખ્યા છે ને એ બી ખુલે છે, એમાં બી ડિસ્પ્લે છે.
થીમ થીમ બનાવવાના જ છે ભાઈ યાર.
બંધ કરી દો. તો આપણે ચોથી ગેલેરી પણ જોઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ પાંચમી ગેલેરી તરફ, જેનું નામ છે પૂર્ણ વિચાર. અને દરેક ગેલેરીમાં ટિકિટ ઉપર પંચ લાગે છે. ચલો પુનઃ વિચાર. ઓ ભેંસ કી આંખ. ભારતમાં કઈ જગ્યા સૌથી જોખમવાળી છે એ દર્શાવ્યું છે. કલરના શેડ્સ દીધા છે, હાઈએસ્ટથી લોએસ્ટ સુધી. તો આ ગેલેરી તો શું સુપર છે ભાઈ, એમ લાગે એરપોર્ટમાં આવી ગયા છીએ. એ ખરાબ ના કરી નાખ.
આપતકાલની જરૂર હોય તો
હા તો જોઈ લે, કઈ જરૂર પડશે રાખી લે હમણાંથી. એ વસાવી લે.
હા, જનરેટરની જરૂર પડે. લાઈટ ગઈ ગઈ યાર, જનરેટર ગમે આપણે.
કેટલા રૂપિયાનું?
સાહેબ જનરેટર
હા, જનરેટર લઈ લઈએ આપણે. તો પાંચમી ગેલેરીમાંથી આપણે બહાર આવી ગયા છે અને હવે જશું આપણે છઠ્ઠી ગેલેરી તરફ. આ ગેલેરીમાં એટલું ખાસ હતું નહીં, તો બસ પાંચ મિનિટમાં જ અમે બહાર આવી ગયા. તો ગેલેરી જોતા જોતા અમે નીચેથી ઉપર આવી ગયા, અમને બી ખબર ના પડી. અને હવેની ગેલેરી માટે આપણે હજુ ઉપર જવું પડશે. તો આટલી બધી ગેલેરી જોઈને ભાઈ, એમાં તો એમ થાયું કે કેટલો બધો ખર્ચો કર્યો હશે ને કેટલી બધી પ્લાનિંગ કરી હશે. તો એક એક ઝીણી ઝીણી વસ્તુ આપણે જોવા જઈએ ને એટલે આખો દિવસ લાગે એમ છે. આ તો જલ્દી જલ્દીમાં અમે જતા જઈએ છીએ નેક્સ્ટ ગેલેરી તરફ, તો સમય ઓછો લાગે. આમ તો એક દિવસ પૂરો લાગે એમ છે. અને હવે આપણે જશું છઠ્ઠી ગેલેરી તરફ, જેનું નામ છે પુનર્જીવન. ઓ બાપ રે, અહીંયા કને ભૂકંપનો અનુભવ થશે ભાઈ. ભાઈ લાઈવ ભૂકંપ, લાઈવ ભૂકંપ. અહીંયા અહીંયા હતો, અહીંયા. કેટલા કીધા?
પાંચ કે છ.
ઓ, હેન્ડલને ટાઈટ પકડવાનું હોય.
ઉડશે.
ભૂકંપ આવશે, ભૂકંપ લાઈવ. હમ જોઈ કેવું હોય? બે હજાર એકમાં કેવો ભૂકંપ આવ્યો?
એમની શોર્ટ દે તો જલાવી કરીને કરીને.
સ્ક્રીનમાં બતાવશે શું થાય.
ઓ આટલા દેખાડે શોટ લાગનારો લાગે.
હમણાં બધું બરાબર, ભૂકંપ હવે આવશે.
આ પ્રોજેક્ટ કેટલા છે?
ઓ ઓહો, ડગ્યું ડગ્યું ડગ્યું. ઓ.
આ દંડાને બધા ડગે ભાઈ. ઓ ક્યાં આવી ગયા હે?
पीछे से आगे आ जाइए, बीच में रुकना नहीं है किसी को, नीचे देख के चलना है सभी को।
કાચમાં જોશો તો ભટકાઈ જશો.
આઈના મેલે, આઈના મેલે.
આઈના મેલ.
શીશ મહેલ, શીશ મહેલ.
તો અમને જે અર્થક્વેકની ફીલ કરાવી છે ને ભાઈ, એમ લાગે સાચે ભૂકંપ આવી ગયો છે. અને હવે અમે જઈએ છીએ સાતમી ગેલેરી તરફ, જેનું નામ છે નવીન નવીકરણ. વાહ, શું મસ્ત યાર, તો પંડાલ કરતા જબરદસ્ત છે. ઓ,
करते हैं जिन्होंने अपनी जान गंवाकर हमें इस अंधेरे से बाहर निकलने के लिए तारों की तरह हमारी सहायता की।
તો લાસ્ટ ગેલેરીમાંથી પણ અમે બહાર આવી ગયા છીએ. અને લાસ્ટ ગેલેરીમાં તો જેટલી બી જેટલા બી માણસોની મૃત્યુ થઈ હતી ને ભૂકંપમાં, એ લોકોની શાંતિ માટેની ગેલેરી બનાવી છે. અને ભાઈ અમારી સૌથી ફેવરેટ હતી ને છઠ્ઠી ગેલેરી, કે જેમાં ભૂકંપનો આપણે અહેસાસ કરાયો હતો. હે વિશાલ, મજા આવી ગઈ યાર.
એક વાર લાવો લેવા જેવો હે.
સાચી વાત છે. કહું છું ને, આખો દિવસ ટૂંકો પડે એમ છે ભાઈ, એવડું જબરદસ્ત કામ કર્યું છે. તો ત્રણસો રૂપિયા ટિકિટ છે, પણ મારા હિસાબે તો ભાઈ ફૂલ પૈસા વસૂલ છે. આની ટિકિટ અગર પાંચસો રૂપિયા આવે ને તો બી વસૂલ થાય એવું છે. અને અહીંયાથી ભુજનો જે નજારો છે, ઓહો હો ભાઈ સુપર. ભુજ ને માધાપર ને બધો દેખાય. તો આ સ્મૃતિવન તમે જોઈ લીધો છે અને હવે અમે જવાના છીએ ખારી નદી, જ્યાંથી પહેલાં આપણે ક્યારે ગયા નથી. તો જોઈ સમય છે હજુ આપણી પાસે સાડા ચાર વાગે છે. તો અહીંયાથી કાંઈક તો શાયદ પાંચ સાત કિલોમીટર જેટલો રસ્તો હશે. જોઈ તો અમે લોકો ખારી નદી પહોંચી ગયા છીએ અને રસ્તામાંથી થોડો ઘણો નાસ્તો બી લઈ લીધો છે. નાસ્તામાં છે દાબેલી. તો અહીંયા મસ્ત બેસીને આપણે નાસ્તો કરશું. તો આ છે ભુજની ફેમસ નદી, જેનું નામ છે ખારી નદી. ગ્રાન્ડ કેન્યન એવી લાગે અને આ નદીની ભેખડ બહુ ફેમસ છે. જો ઓલરેડી કેટલા બધા માણસો અહીંયા આવ્યા છે, ફોટો સેશનને ચાલુ છે. તો આપણે થોડો ઘણા ફોટો પાડી અને પછી મસ્ત નાસ્તો કરી. તો હમણાં બી તમે જો નદીનું વહેણ ચાલુ છે અને જે ખાડા છે ને બહુ ઊંડા છે ભાઈ. તો આપણે નદીના ઉપર આવી ગયા છીએ અને થોડા ઘણા ફોટો પાડ્યા છે. હવે અહીંયા આપણે જે નાસ્તો લઈ આવ્યા હતા ને દાબેલી, એ ખોલી છે. તો મસ્ત આપણે આ નજારો માણશું અને સાથે નાસ્તો કરશું. ચલો ભાઈ, દાબેલી ખાઓ. તો જો અમારો નાસ્તો થઈ ગયો છે મસ્ત અને હવે અમે લોકો અહીંયાથી રવાના થઈએ છીએ આપણા ઘર તરફ, કેમ કે ઓલરેડી સૂર્યાસ્ત થઈ ગયો છે. પહોંચશું ત્યાં સુધીમાં તો શાયદ આઠ વાગી જશે. હાલ વાગે છે કંઈક છ. હવે શું ભાઈ, તમે ઘરે હાલશો અમારે ભેગા? હે, દાબેલીનો જરાક ટુકડો દીધો તો આ ભાઈ તો અમારે ભેગા ચાલે હવે. અરે ગાડીમાં નથી બેસવાનો, ગાડીમાં નથી બેસવાનો. પછી ક્યારેક મળશું હો ને. હા, આવજો. આંધેડી હાલ તારા ભાઈ બંધ
હાલો હે, હાલશો ઘરે? હાલો Tommy, you go inside.
ઈચ્છા એવી છે. ગુજરાતીમાં સમજે, ઇંગ્લિશમાં ના સમજે ભાઈ.